જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, રાધે રાધે. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કાનાના હિંડોળા આવી રહ્યા છે, તો આજે હું તમને કાનાનું હિંડોળાનું સોંગ, હિંડોળાનું ગીત સંભળાવી રહી છું. જો તમને ગમે તો મારી ચેનલને Like, share અને subscribe જરૂર કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય, ઝૂલવાને જાય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય, ઝૂલવાને જાય. ભલે મેહુલિયો વરસીને જાતો, ભલે મેહુલિયો વરસીને જાતો, ભલે ને વીજળીઓ ચમકી જાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. સોના હિંડોળો રત્ને જડેલો, સોના હિંડોળો રત્ને જડેલો, હીરા માણેકને મોતીડે મળેલો, હીરા માણેકને મોતીએ મળેલો, હિંડોળે હીરલા જગમગ થાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. જાઈ જુયાની ગૂંથી છે જાળીઓ, જાઈ જુયાની ગૂંથી છે જાળીઓ, મોગરાને ગુલાબ એવા રે ઝમકે, મોગરાને ગુલાબ એવા રે મહેકે, માતા જશોદા ઝુલાવતા જાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. વર્ષે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. દેવ અને દેવીઓ દર્શને આવતા, દેવ અને દેવીઓ દર્શને આવતા, ફૂલોના ટોપલા સાથે રે લાવતા, ફૂલોના ટોપલા સાથે રે લાવતા, કાનાને ફૂલડે વધાવતા જાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. રાધા મંડળના છે સ્વામી સામળિયા, રાધા મંડળના છે સ્વામી સામળિયા, ભક્તજનોના દીન દયાળા, ભક્તજનોના દીન દયાળા, આપો શ્રી વ્રજમાય અમને વાસ, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, તોય મારો કાનો હિંડોળે ઝૂલવાને જાય, ઝૂલવાને જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે.